તારું નામ શું છે બેટા? હસીના. તું સ્કૂલે જા છો? નથી જાતી. કેમ નથી જાતી? મિત્રો, આ ઝુંપડપટ્ટીની બાળા છે, તે સ્કૂલે નથી જાતી મિત્રો. તો તું તું તારા મમ્મી પપ્પા ભેગી જા છો? કામે જા છો? ઈ એના નાના ભાઈને હાચવવા જાય છે, એના મમ્મી પપ્પા મજૂરી કરવા જાય ને તો. મિત્રો, તારું નામ શું છે? શું? જયદીપ. તું સ્કૂલે જા છો? મોઢા માંગડા નો નખાય બટા. મિત્રો, જોવો, આમાંથી ઘણા ખરા બાળકો સ્કૂલે જવાની ઉંમર હોય છે, પણ તે લોકો સ્કૂલે જાતા નથી, કારણ કે એના મમ્મી પપ્પા હારે મજૂરી કરવા જાય અને એના નાના ભાઈને રાખવા જાય છે. મિત્રો, તો આ બધા બાળકો ઝુંપડપટ્ટી વાળા છે, બધાની લાઈફ આ પ્રકારની હોય છે. મિત્રો, તો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય
ભારત માતા કી ભારત માતા કી હાલો, બે થયા.
જય. જય.